નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે તારીખ ત્રણ સાત બે હજાર ચોવીસના રોજ તાજા અને મહત્ત્વના સમાચાર તમે આજના જોઈ શકો છો. ગુજરાતના પળે પળના તાજા મોટા સમાચાર જાણવા માટે અંત સુધી જોજો મિત્રો. સૌપ્રથમ સમાચારની વાત કરીએ કે અરબી સમુદ્રમાં હલચલ, આફતનું આક્રમણતા. અરબી સમુદ્રમાં એક સાથે બે સિસ્ટમ હાલ સક્રિય થઈ છે. હવામાન વિભાગે વધુ એક મોટી આગાહી કરી છે, જે પ્રમાણે આજે રાજ્યમાં આઠથી વધુ જિલ્લામાં ભારે અતિ ભારે વરસાદ ખાબકી શકે છે, જેમાં દક્ષિણ ગુજરાતને લઈને સૌરાષ્ટ્ર, કચ્છ મોટાભાગના જિલ્લા સામેલ છે. આગાહી બાદ તંત્ર પણ એલર્ટ મોડમાં આવી ગયું છે. આ ઉપરાંત અરબી સમુદ્રમાંથી આવનારી આફતના કારણે આ વિસ્તારમાં સત્તર ઇંચ સુધી વરસાદ સંભાવના વ્યક્ત કરાઈ છે. વધુ મહત્વની વાત કરીએ કે દક્ષિણ ગુજરાતમાં વરસાદની બેટિંગ, સ્કૂલ કોલેજોમાં રહેશે રજા. દક્ષિણ ગુજરાતમાં ફરી એક વખત મેઘરાજાએ તોફાની બેટિંગ શરૂ કરી છે. નવસારી, વલસાડ, તાપી વિસ્તારમાં ધોધમાર વરસાદને કારણે જનજીવન ખોરવાયું છે. અનેક જગ્યા પર પાણી ભરાયા છે. કેટલાક રસ્તાઓ પર બંધ થયા છે. ભારે વરસાદને કારણે નવસારી તેમજ વલસાડની શાળાઓ કોલેજોમાં રજા જાહેર કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં આજે પણ ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આગળ મહત્વની વાત કરીએ કે કૃષિમંત્રી મોટી જાહેરાત આપી છે. કૃષિમંત્રી રાઘવજી પટેલે જણાવ્યું છે કે શાકભાજીની ખેતી પ્રાકૃતિક ખેતી પદ્ધતિથી કરતા હોય છે તેવા ખેડૂતોને બિયારણ, પ્રાકૃતિક ઇનપુટ, ખેતી ખર્ચ તથા શાકભાજીની પ્રાકૃતિક ખેતીને પ્રોત્સાહન મળે છે તે માટે મહત્તમ બે હજાર વીસ હજાર પ્રતિ હેક્ટર સહાય આપવામાં આવે છે. આ યોજનાની અમલીકરણ માટે રાજ્ય સરકાર દ્વારા અંદાજપત્ર એક હજાર લાખની રકમ ફાળવવામાં આવી રહી છે. આગળ મહત્વની વાત કરીએ કે દસ હજારથી વધુ ખેડૂતોને મળશે સહાય. રાજ્ય સરકારે માર્ચ અને મે મહિનામાં ગુજરાતમાં પડેલા કમોસમી વરસાદને કારણે જે ખેડૂતોને નુકસાન ગયું છે તે સહાય ચૂકવવાની શરૂઆત કરી છે. સરકાર દ્વારા દસ હજાર વધુ ખેડૂતોને સહાય ચૂકવશે. માર્ચ બે હજાર ચોવીસમાં સાબરકાંઠા, મહેસાણા, ખેડા, અરવલ્લીમાં નવ હજાર છસો ચોસઠ ખેડૂતોને કમોસમી વરસાદની સહાય ચૂકવવામાં આવશે. મે મહિનામાં સુરત અને વલસાડ જિલ્લામાં ખેડૂતોને વધુ નુકસાન થયું છે. નર્મદા, સુરત અને વલસાડ જિલ્લામાં એક હજાર ત્રણસો ને ઓગણસિત્તેર ખેડૂતોને સહાય ચૂકવશે તેવી મોટી જાહેરાત કરવામાં આવી છે.
આગળ વાત કરીએ કે સસ્તો થયો એલપીજી સિલિન્ડર. આજથી એલપીજી સિલિન્ડરના ભાવમાં ઘટાડો થયો છે. જો માત્ર કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં ત્રીસ રૂપિયાથી એકત્રીસ રૂપિયા સુધીનો ઘટાડો થયો છે. ઘરેલું સિલિન્ડરના ભાવમાં કોઈ ફેરફાર થયો નથી. દિલ્હીમાં ઓગણીસ કિલોના કોમર્શિયલ સિલિન્ડરની કિંમત એક હજાર છસો ને સેતાળીસ રૂપિયા છે અને મુંબઈ અને ચેન્નઈમાં સિલિન્ડરનો એકત્રીસ રૂપિયા સસ્તો થયો છે. તો અમદાવાદમાં ઓગણીસ કિલોનું બ્લુ સિલિન્ડર એક હજાર છસો ને પોસઠ રૂપિયામાં મળશે, જ્યારે ચૌદ કિલોનું ઘરેલું સિલિન્ડરની કિંમત આઠસો ને દસ રૂપિયા થયા છે. વધુ મહત્વની વાત કરીએ કે મોદી સરકારનો મહત્વનો નિર્ણય. સરકારે ચાલુ નાણાકીય વર્ષમાં બીજા ત્રિમાસિક ગાળા માટે ઈપીએફ, સુકન્યા સમૃદ્ધિ યોજના સહિતની નાની બચત યોજનાઓ પર વ્યાજ દરમાં કોઈ ફેરફાર કર્યો નથી. કેન્દ્રએ શુક્રવારે નાણાકીય વર્ષ બે હજાર પચીસના જુલાઈ સપ્ટેમ્બર ક્વાર્ટર માટે તમામ નાની બચત યોજનાઓના વ્યાજ દરો યથાવત રાખ્યા હતા. જણાવી દઈએ કે ગયા ક્વાર્ટરમાં પણ સરકારે લોકસભા ચૂંટણી પહેલા જ એપ્રિલ જૂન ક્વાર્ટર માટે વ્યાજ દરો યથાવત રાખ્યા હતા. વધુ મહત્વની વાત કરીએ કે બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતોને પીએમ કિસાન યોજનાનો હપ્તો નહીં મળે. ગુજરાતના બે પોઈન્ટ બાસઠ લાખના ખેડૂતોને ખાતામાં પીએમ કિસાન યોજનાનો હપ્તો નહીં આવે. જી હા, સરકારે પીએમ કિસાન યોજના માટે ખોટી રીતે લાભ લેતા ખેડૂતોની બાદબાકી કરી છે. રાજ્યમાં આવા કુલ ખેડૂતો બે પોઈન્ટ બાસઠ લાખ ખેડૂતો નીકળ્યા છે. પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ પાત્ર ખેડૂત પરિસ્થિતિને વાર્ષિક છ હજારની નાણાકીય સહાય બે હજારના ત્રણ હપ્તા ચૂકવવામાં આવે છે. આગળ મહત્વની વાત કરીએ, ગરીબોને મળશે દસ હજાર રૂપિયાની ભેટ. ગુજરાત દરેક ખેડૂતોને, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા છે રાહતના સમાચાર. હવેથી જન ધન યોજનાના ખેડૂતો, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને દસ હજાર રૂપિયા બેંકમાં ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે દસ હજાર રૂપિયા સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટમાં હોવાનું ફરજિયાત છે. જ્યારે પહેલા આ યોજના હેઠળ પચાસ હજાર રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તે વધારીને દસ હજાર રૂપિયા કરવામાં આવી છે. આગળ વાત કરીએ કે મફત અનાજ વિતરણ માટે ફેરફાર. સરકારી સૂત્રોનું કહેવું છે કે એક લાખથી વધુ લાભાર્થીઓ અયોગ્ય છે, જેઓ બંગલા, કાર અને મકાન ધરાવતા હોવા છતાં ગરીબ કલ્યાણ યોજનાનો લાભ લઈ રહ્યા છે, જેને પોતાના પુરવઠા વિભાગે હવે યુનિટ વેરિફિકેશન તૈયારીઓ શરૂ કરી છે, જેમાં કોટદારો અને તમામ સભ્યોને અંગૂઠાની છાપ લેશે. જેમના નામે રાશન લેવામાં આવી રહ્યું છે એ પહેલા મહિનાના ઘરનો એક સભ્ય રાશન લેશે, જ્યારે બીજો મહિનો બીજા સભ્યનો અંગૂઠો વડે રાશન લેવું પડશે. આ રીતે દર મહિને નવા સભ્યનો અંગૂઠો લગાવીને એક પછી એક રાશન લેશે. જ્યાં સુધી તમામ એકમોની ચકાસણી ન થાય ત્યાં સુધી આ ક્રમ ચાલુ રહેશે. વેરિફિકેશનની નવી સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. ઈ-લુક મશીન સુધારવાની તૈયારીઓ ચાલી રહી છે. વધુ મહત્વની વાત કરીએ કે જનધન ખાતું ફાયદા. જો તમારું બેંક એકાઉન્ટ છે તો પછી જનધન ખાતામાં કન્વર્ટ કરવું સરળ છે. આ માટે તમારે બેંક શાખામાં જઈને રૂપે કાર્ડ માટે અરજી કરવાની રહેશે અને ફોર્મ ભર્યા પછી તમારું બેંક ખાતું જનધન યોજનામાં ટ્રાન્સફર થઈ શકે છે. છ મહિના પછી ઓવરડ્રાફ્ટ સુવિધા, બે લાખ સુવિધા એક્સિડન્ટ ઇન્સ્યોરન્સ, ત્રીસ હજાર રૂપિયાની લાઈફ વગર જે પાત્રતાથી સરળતાથી પૂર્ણ કરવાનો આધાર લાભનું મૃત્યુ પણ ઉપલબ્ધ છે. ચોથું, ડિપોઝિટ પર વ્યાજ મળે છે. એકાઉન્ટ સાથે નિઃશુલ્ક મોબાઈલ બેન્કિંગ સુવિધા પણ પ્રદાન કરવામાં આવી રહી છે. આગળ વાત કરીએ કે રૂપે ડેબિટ કાર્ડ જનધન ખાતું ખોલાવનારે આપવામાં આવે છે, જેનાથી તે ખાતામાંથી પૈસા ઉપાડી શકે છે અથવા ખરીદી કરી શકે છે. જનધન ખાતા દ્વારા વીમા, પેન્શન પ્રોડક્ટ્સ ખરીદી શકે સહેલી છે. જો જનધન ખાતું છે તો પીએમ કિસાન અને શ્રમયોગી માનધન જેવી યોજનાઓનું પેન્શન માટે ખાતું ખોલવામાં આવશે. દેશભરમાં પૈસા ટ્રાન્સફર કરવાની સુવિધા સરકારી યોજનાના ફાયદાના પૈસા સીધા ખાતામાં જ આવે છે. આગળ મહત્વની વાત કરીએ કે સોનું સસ્તું અને ચાંદી થઈ મોંઘી. બીજી જુલાઈમાં સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે, જ્યારે ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. આરબીઆઈની વેબસાઇટ મુજબ ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામના ભાવમાં સોળ સોળ રૂપિયા ઘટીને એકોતેર હજાર આઠસો ને અઠ્ઠાવન રૂપિયા થઈ ગયા છે. એક કિલો ચાંદીના બસો ને ત્યાસી રૂપિયાનો વધારો સાથે અઠ્યાસી હજાર પંચ્યાસી રૂપિયામાં વેચાઈ રહી છે. અગાઉ ચાંદીનો ભાવ સત્યાસી હજાર આઠસો ને બે રૂપિયા પ્રતિ કિલો હતો. આ વર્ષે ઓગણત્રીસ મેના રોજ ચાંદીના શેર ચોરાણું હજાર બસો ને એંસી ઓલ ટાઈમ હાઈ પર પહોંચી રહી હતી.
Yeah.